Amreliમાં Payal Gotiનો જે વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદમાં હવે એક નવી વાત સામે આવી છે અને વાત એવી છે કે પાયલ ગોટીના મામલે વકીલ Anand Yagnikએ રાજ્યના પોલીસ વડાને નોટિસ પાઠવી છે. આ નોટિસમાં તેમણે શું જણાવ્યું છે, શું માંગણી કરી છે, એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. Amreliમાં જે લેટર કાંડ થયો હતો અને એમાં જે payal goti સહિતના 4 આરોપી હતા અને એમાં payal goti જે આરોપી છે એ યુવતીનું પોલીસે સરઘસ કાઢ્યું. પોલીસ કસ્ટડીની દરમિયાન એ payal goti ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, તેને પટ્ટાથી માર મારવામાં આવ્યો, એવા જે આક્ષેપો, જે આરોપો મૂકવામાં આવ્યા છે એને લઈને Payal Gotiએ જે ફરિયાદ કરી હતી રાજ્યના પોલીસ વડાને કે જે તે સમયે જ્યારે Payal Gotiની અટકાયત થઈ એ સમયે amreli જિલ્લા પોલીસ વડા હાજર હતા, એલસીબી અને સાયબર સેલ અને જે શહેર પોલીસ, amreli શહેર પોલીસનો સ્ટાફ પણ જે હાજર હતો, એમની હાજરીમાં payal goti સાથે આ ગેરવર્તન થયું અને payal goti સાથે જે અત્યાચાર થયો એમાં જે પણ જવાબદારો હોય એની સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. અને આ જે વિવાદ થયો એના કારણે ભારે રાજ્ય ગરમાવો આવી ગયો હતો. અને Payal Gotiની જે આ ફરિયાદ, જે લેખિત ફરિયાદ હતી એને લઈને શું કાર્યવાહી કરવામાં આવી એવી માંગણી કરવામાં આવી છે. અને આજે payal goti સાથે અત્યાચારનો જે મામલો છે એને લઈને છે ગાંધીનગર સુધી એના પડઘા પડ્યા હતા અને સ્ટેટ મોનિટરિંગ સેલના વડા આઈપીએસ અધિકારી નિર્લિપ્ત રાયને છેવટે તપાસ સોંપવામાં આવી હતી અને તાજેતરમાં તેમણે તપાસ પણ પૂરી કરી દીધી છે અને રાજ્યના પોલીસ વડાને એનો રિપોર્ટ પણ આપી દીધો છે. ત્યારે વકીલ Anand Yagnikએ નોટિસ આપી છે રાજ્યના પોલીસ વડાને અને માંગણી કરી છે કે નિર્લિપ્ત રાય જે તપાસ કરી ગયા છે એ તપાસની રિપોર્ટની કોપી અમને આપવામાં આવે. અને આ ઉપરાંત માંગણી કરવામાં આવી છે કે payal goti ઉપર જે અત્યાચાર થયો છે, જે ટોર્ચર થયું છે કસ્ટડી દરમિયાન, એ મામલે જવાબદાર જે પણ પોલીસ કર્મચારી કે પોલીસ અધિકારી છે એમની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે. આ ઉપરાંત એમની સામે ખાતાકીય કાર્યવાહી કરવામાં આવે. જો આ કાર્યવાહી અને એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો અમારી પાસે હાઈકોર્ટમાં જવા સિવાય કોઈ વિકલ્પ રહેશે નહીં અને એની સંપૂર્ણ જવાબદારી રાજ્યના પોલીસ વડાની રહેશે. આવી જે વાત છે, નોટિસ છે એ આપવામાં આવી છે, એમાં કરવામાં આવી છે અને માંગણી કરવામાં આવી છે. હવે આ મામલે શું આગળ કાર્યવાહી થશે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.